કચ્છના નાના રણમાં છેલ્લા 4 મહિનાથી 60 કિલોમીટર સુધી નર્મદાનું લાખો ગેલન પાણી વેડફાયેલું આજે પડ્યું છે. કચ્છના નાના રણમાં આવેલા ખારાઘોડા અને ઝીંઝુવાડા રણ વિસ્તારમાં નીચાણવાળા ભાગમાં છેલ્લા 10થી 12 વર્ષથી નર્મદાનું ઓવરફ્લો થયેલું પાણી રણ વિસ્તારમાં ફરી વળતા અગરિયાઓને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ત્યારે ફરી આ વર્ષે પાણીનો અવિરત પ્રવાહ વધતા હાલમાં 60 કિલોમીટર સુધી પહોંચ્યું છે. રણમાં મીઠું પકવતા અગરિયાઓની વર્ષોની આ વિકટ સમસ્યાનો કોઈ ઉકેલ નથી આવતો કે તંત્ર દ્વારા કંઈ જ ધ્યાન નથી આપવામાં આવતું. હાલમાં ખારાઘોડા અને ઝીંઝુવાડા રણમાં નર્મદાનું પાણી ફરી વળતા અગરિયાઓની હાલત દયનીય બની છે. આ પાણી છેક 50થી 60 કિમી દૂર વછરાજ બેટ સુધી પહોંચતા નર્મદાના લાખો ગેલન પાણીનો બેરોકટોક વ્યય થઈ રહ્યો છે. પાણી પુરવઠા વિભાગ દ્વારા રણમાં મીઠું પકવતા અગરિયા સમુદાય માટે પીવાના પાણીની પાઇપલાઇન નાખવા લાવાયેલી 1.5 કરોડની પાઇપલાઇનની મંજૂરી અભયારણ્ય વિભાગે ના આપતા 1.5 કરોડની પાઇપલાઇન પડી પડીને સડીને ભંગાર થઈ ગઈ હતી. બીજી બાજુ રણમાં લાખો ગેલન પાણી બેરોકટોક વેડફાઈ રહ્યું હોવાથી રણમાં ચારેકોર પાણી જ પાણી, તોય અગરિયા તરસ્યા જેવો ગોજારો ઘાટ સર્જાયો છે. 2 વર્ષ અગાઉ નળ સરોવરમાં બિલકુલ પાણી ન હોવાથી મેદાન બન્યું હતું, જ્યારે રણમાં ખારા પાણીની સાથે નર્મદાનું ચિકાર પાણી ભરાતા નળ સરોવરમાં આવતા લાખોની સંખ્યામાં પક્ષીઓ રણ તરફ વળ્યા હતા. અભયારણ્ય વિભાગના જણાવ્યા અનુસાર રણમાં બજાણા ટુંડી તળાવ, પુંભબેટ, નળાબેટ અને સુરજબારીની ખાડીમાં મળીને 2થી 3 લાખ જેટલા વિક્રમજનક પક્ષીઓ નોંધાયા હતા. પાછલા 10-12 વર્ષથી રણમાં આવતું નર્મદાનું પાણી ખારા પાણીમાં મિશ્ર થતાં ઘુડખરો પણ નર્મદાના મીઠા પાણી પીવાથી ટેવાઈ ગયા છે અને જો ભવિષ્યમાં રણમાં નર્મદાનું પાણી બંધ થાય તો રણની ધરતીના ધબકારા સમા ઘુડખરને પણ જીવલેણ ખતરો ઊભો થવાની શક્યતા નકારી ન શકાય. રણમાં છેલ્લા 10-12 વર્ષથી કેનાલનું પાણી ઓવરફ્લો રણમાં વેડફાવાની સાથે આ પાણી અગરિયાઓના પાટા પર ફરી વળતા અગરિયાઓને લાખો રૂપિયાનું નુકસાન પહોંચે છે. અગાઉ નર્મદા વિભાગ દ્વારા અગરિયાઓને કેનાલના પાણીથી નુકસાનીનો સર્વે કરવા છતાં આજ દિન સુધી કોઈ જ સહાય ચૂકવાઈ નથી. હાલમાં નર્મદા કેનાલનું ચિકાર પાણી છેક કુડા રણમાં જઈને 60 કિમીથી પણ વધારે વિસ્તારમાં ફરી વળ્યું છે. જ્યારે GUJARATમાં એક બાજુ જળ સંકટને બીજી બાજુ રણમાં નર્મદાના લાખો ગેલન પાણીનો વ્યય થઈ રહ્યો છે. સેટેલાઇટ તસવીરોમાં બજાણા બોકડામાંથી નર્મદાનું પાણી ઓડુ, દેગામ અને સુલતાનપુર રણ સુધી પહોંચ્યાની ચોંકાવનારી હકીકતો સામે આવી છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.